જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનો આપણું ચેલેન્જ વિડીયો છે કે દળીને ફૂંક મારી ગ્લાસમાં નાખો અને ઇનામ જીતો. ટોટલ દસ દળીઓ છે, બરાબર? અને જુઓ આ રીતનું પડી ગઈ.
અરે વાહ, જોરદાર.
તો બળુબા, સૌથી ઓછા ટાઈમમાં, એટલે કે સૌથી ઓછા સેકન્ડમાં આ દસે દસ દળીઓ આ ગ્લાસમાં જે નાખશે એ વિજેતા થાય.
સૌથી વધારે.
હા હા, અને ત્રણ નંબર રાખવાના છે, પહેલો, બીજો ને ત્રીજો. પહેલા નંબરને પાંચસો, બીજા નંબરને ત્રણસો, ત્રીજા નંબરને બસો રૂપિયા, બરાબર? તો પહેલા આપણે ચિઠ્ઠીઓ ઉલાડી.
એમ નહીં. કોઈ દડી કદાચ ના પડી, એ બોલ ઓછા
હા, ફેલ, ફેલ,
દળી ના ગણાય ને.
બરોબર.
ના ગણાય.
હા.
ટાઈમિંગ અને દળીઓ બે ગણવામાં આવશે, સમજ્યા?
પછી? હા હા.
હા, એટલે આપણે કે- ચોખવટ પાડવી
અને કોઈ બી મેમ્બર દાખલા તરીકે વકડ આવે ને ચેલેન્જમાં ફૂંક મારવા માટે, તો ટેબલ ટચ નહીં કરવાનો, બરોબર?
હા,
હું કીધું, હાથ બધે ફૂંક મારવાની આ ટાઈમ.
કારણ કે મારા અભિકને પંદર પંદર સેકન્ડ થયા છે, બરાબર? પણ મેં નાખી છે નવ દળીઓ અને અભિકે નાખી છે આઠ, તો વિજેતા હું થાય.
હા, એ બરાબર.
તો આ ચીઠીઓ ચીઠીઓ આલી છે બધાને. બળુબાની ચીઠી આલો.
જોઈ જોઈ નહીં આલ્યો કોઈને.
બળુબા નંબરની ચીઠીઓ છે, બરાબર?
છ નંબર કે નવ?
છ નંબર છે.
ખોલો, લાવ હું ખોલી દઉં તમારી પહેલી ચીઠી.
થ્રી, બે, બે નંબર.
ચાર.
હા.
આ એક
નવ નંબર મારે જો.
એક નંબર કોણ છે?
આ એક નંબર આવી ગયો.
આઈએ તો ઓય ઉભા રહો તમે, હવે ઓય જ ઉભા રહો.
ટેબલ ના હાથ ચેડે રાખજો.
એ વારા પરથી આવી જાઓ. પાંચ નંબર.
ટાઈમર ચાલુ થાય.
બરોબર, તમારે અગિયાર યાદ રાખજો.
હા, અગિયાર અગિયાર યાદ છે.
તો પહેલા નંબરે આયા છે ભૂપતજી. તો જોઈએ કે ભૂપતજી કેટલા સેકન્ડમાં આ દળીઓ ગ્લાસમાં નાખે છે, બરાબર?
કો તો કેટલી દળીઓ નાખી ગ્લાસમાં.
બધી ભય નાખી તો. ચલો, રેડી?
Ready ready.
Timer ચાલુ રાખો તમે.
સ્ટાર્ટ. બધી ભય.
અલે ભૂપતજી યાર.
આ એક.
એક.
ભૂપતજીનો આખો દાવ.
ભૂપતજીએ તેર પોઈન્ટ ત્રેવીસ સેકન્ડમાં એક જ દડી ગ્લાસમાં નાખી છે.
એક નાખી છે ને એક નાખી કાઢો.
એક દડી લઈ.
ત્રેવીસ, એક દડી.
ફૂંક વધારે પડી ગયું.
ના, એવું નહીં હોતું.
કશો વાંધો નહીં, ના પડતો.
ભાઈ, બીજો નંબર.
ફટાફટ દળીઓ.
પહેલા નંબરમાં ગમે એવો માણસ છેતરી જાય.
હા, પેલો
દસ માંથી દસ ના આવે.
બે નંબર.
બે નંબર.
તો બીજા નંબર.
બીજા નંબરે કોણ છે? અભી. તો જોઈએ કે અભી હવે કેટલા સેકન્ડમાં દસે દસ દળીઓ આ ગ્લાસમાં નાખે છે, બરાબર?
અભી હાથ બધો.
પાણી રાખો લોટામાં એટલે ધોઈ નાખો દળી.
હા, કિશન કોકમાં રાખો.
ના ના, ગાભો લાવો ખાલી ખાલી.
કાપુ છે તો ચાલશે કિશન.
ચલો.
કાપો રાખો ને પાણીથી ઉખડશે.
Ready?
Ready?
Ready.
Start.
જય જય.
અભી કેમ આવું થાય તો?
ભાઈ એક.
બે.
વાહ.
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 લાઈન લગાઈ લે.
અલ્યા. હેટ્રિક મારી હતી યાર.
વાહ ભાઈ વાહ. પાંચ.
ભાઈ વાહ.
છ. વાહ.
જોરદાર.
અઢાર પોઈન્ટ અડતાલીસ. તો અભી કે અઢાર પોઈન્ટ અડતાલીસ સેકન્ડમાં ટોટલ છ દળીઓ ગ્લાસમાં નાખી છે, બરાબર?
ના ના.
પાણી
ઓછી જઈ દળીઓ યાર.
ભાઈ ત્રીજો નંબર.
ઓછી જી, ધારી પ્રમાણે ઓછી જી.
તો હવે આપણે ત્રીજા નંબરે આયા છીએ વાઘુબા. તો જોઈએ કે વાઘુબા કેટલા સેકન્ડ ની અંદર દસે દસ દળીઓ ગ્લાસમાં નાખી છે, બરાબર?
આ તો બધી નાખી દે.
આપણે ઓછી કહેવી જ પડે.
આપણે ઓછી નહીં કહેવાની, આપણે પૂરેપૂરી કહેવાની. ચલો રેડી,
સ્ટાર્ટ કહેવા દો.
હાથ બધો. હા,
રેડી.
સ્ટાર્ટ.
નવી સિસ્ટમ લાયા, ટેકનિક લાયા, પણ કોમ નહીં આવી.
ચાર, બે,
એક આઈ, બે, ત્રણ, અરે રે,
ચાર,
એ
છ,
ચૌદ પોઈન્ટ જીરો ચાર,
અભિજ્ઞ કેટલા હતા?
અઢાર,
ચૌદ પોઈન્ટ અડતાલીસ.
જીરો.
તો વાઘુભાઈ ચૌદ ચૌદ પોઈન્ટ જીરો ચાર સેકન્ડમાં છ દળીઓ ગ્લાસની અંદર નાખી, બરાબર? તો હાલ અભિક કરથી આગળ થઈ રહ્યા.
અભી કદાચ સેકન્ડ થયા.
અમારો વારો આવશે એટલે દળી દેજો ખાલી.
ના,
અમાર તો ગલાસ ભય પડી છે.
કો તો બાટલો ભાઈ
બાટલો પડે કે પછી ગ્લાસ પડે?
શાંતિથી કોઈ ઉતાવળ ના કરતા.
ચલો ભાઈ.
ના કહેવાય તો ચેક વળી આવે, દસે દસે નાખી દી.
હા, સેન મોણસો પડ્યા છે.
ભાઈ ચાર નંબર, ભાઈ ચાર નંબર.
મુસુ મુસુ મુસુ.
હા, નંબર ટાઈમર બહુ હતો જો, ટાઈમર કમ્પ્લીટ વાઘુબા ના લેવું.
ટોપી ટોપી આડી થાય.
ટાઈમરમાં રાખી.
વાઘુબા ના લે, વાઘુબા ટાઈમર.
નવ નાખવાની છે હો.
શાંતિથી હો, કોઈ ઉતાવળ નહીં કરવાની લગી.
કેચ કરવું આ બાજુ.
રેડી,
સ્ટાર્ટ.
વાહ.
અરે વાહ,
અરે વાહ.
લ્યા જારી.
અરે
બે, ત્રણ, ચાર, છ.
પાંચ, પાંચ.
કેટલા સેકન્ડ?
નવ હોળ.
આગળ શું હાલ?
છ થઈ.
તો હરીભા આગળ છે, વાઘુબા બીજા નંબરે છે ને અભિક ત્રીજા નંબરે છે.
બરોબર.
હું તો નીકળી જવાનો હતો તો.
કારણ કે નવ સેકન્ડમાં હરીભાઈ છ દડીઓ નાખી.
તો હવે પાંચમા નંબરે કોણ છે ભાઈ? તો પાંચમા નંબર આવ્યો છે દિલીપ. તો જોઈએ કે દિલીપ કેટલા સેકન્ડમાં દસે દસ દળીઓ ગ્લાસમાં નાખે છે, બરાબર?
પાંચ સેકન્ડ નહીં નાખવી. નાખે નાખે નાખી.
દસ સેકન્ડમાં દસ. તારે હાથ નાખવાની.
ચલો.
બરોબર, સ્ટાર્ટ કે તાણે.
રે, પેલા રેડી થઈ જાય, હાથ બધો પાછળ.
હાથ વાળો હાથ વાળો.
હાથનો પાછો ફેર પડે તો વાઘુબા પાછો.
રેડી.
હાથ બધેલા હોય તો ફેર પડે.
પેલું ટેબલ બેલેન્સ રબડ.
બરોબર.
હાથ દળિયો હોય વાંધો નહીં.
રેડી રેડી થઈ જાય. કરે હવે વાઘુબા.
સ્ટાર્ટ.
આ નહીં ગણાય હો, આ દડી નહીં ગણાય. ફેલ ફેલ નહીં ગણાય.
હા, ફેલ જ ગણાય.
ફેલ કાઢી લઈ.
એ વિપુલ, વિપુલ.
ફોન આવ્યો.
કેટલી આવી?
દસ એકાવન.
ચાર ચાર.
ચાર આવી. ચાર.
ચાર ચાર.
આ નહીં ગણાય, બરોબર.
દસ એકાવન.
બીજા ક્લાસમાં નહીં.
દસ એકાવન માં ચાર જીતી ગયો લે.
કારણ કે બળુબા આ બાટલો છે ને, તો આ બાટલાની દળી કાયદેસર આર્યા જ ગ્લાસમાં પડવી જોઈએ. બાજુના ગ્લાસમાં પડશે તો નહીં ગણાય. તો હવે છઠ્ઠા નંબરે આવશે કરણ. તો જોઈએ કે કરણ કેટલા સેકન્ડની અંદર દસે દસ દળીઓ ગ્લાસમાં નાખે છે, બરાબર? રેડી? હેડો.
Ready, start.
અરે વાહ, અલે હા.
નહીં, કરણ ને આઈડિયા તો નહીં.
બરોબર.
કરણ ને આડિયા નહીં.
બરાબર.
કોઈને નહીં ત્રણ ચાર
નહીં ગણે હા, બરાબર.
ત્રણ દળીઓ ચૌદ પોઈન્ટ ઓગણચાલીસ સેકન્ડમાં કરણે ત્રણ દળીઓ ગ્લાસમાં નાખી છે, બરાબર?
કહેતો તો કે નહીં આવે. એને નાઈ.
ભાઈ સાત નંબર.
એને જ નાઈ.
સાત નંબર આવ્યો છે વિપુલ. તો હવે જોવો છો વિપુલ કેટલી દડીઓ નાખે છે, કારણ કે હાલ તો જીતશે. પહેલા નંબરે કોણ છે?
પહેલા નંબરે હું શું બોલું હાલ તો?
પહેલા નંબરે હરીભા,
બીજા નંબરે વાઘુબા, ત્રીજા નંબરે અભી.
તો હવે સાતમા નંબરે આવ્યો છે વિપુલ. તો જોઈએ કે વિપુલ કેટલા સેકન્ડ ની અંદર દસે દસ દળીઓ ગ્લાસમાં નાખે છે, બરાબર?
પહેલો નંબર લેવા માટે બળુબા ટાઈમિંગ ભલે વધાર્યું પણ હાથ દળિયો પડી જોવી, હાથ.
હા, એ વાત સાચી.
ભલે મિનિટ થતી.
હા.
ચલો રેડી,
હાથ દડી નાખ.
Ready start.
Technique છે ભાઈ, જોરદાર.
આયો તો યાર દર ગરમ કરે યાર.
એક કે નહીં આવે.
યાર, જોરદાર હાથે હાથ આવી જાય.
અરે વાહ,
કેટલી આવી?
ત્રણ અગિયાર પોઈન્ટ ઓગણચાલીસ સેકન્ડમાં ત્રણ દળીઓ, અગિયાર પોઈન્ટ ઓગણચાલીસ સેકન્ડમાં ત્રણ દળીઓ.
ટેકનિક બધા નવી નવી લાવી છે.
એ દડિયો નતો નાખતો, શીસોટી વગાડતો હતો.
ભાઈ આઠ નંબર.
એક મિનિટ, ફોન.
સરવણ, સરવણ હાથ નંબર. હા,
મને તો ખબર હતી આ પાર જવાની પછી વચ પડવાની.
સરવણ રેડી
રેડી.
સ્ટાર્ટ.
વાહ.
અરે વાહ, એક આવી, બે, અરે વાહ, ત્રણ, અરે વાહ.
ઉતાવળ ના કર ભાઈ.
ના નીકળ્યા.
ગાડી
લઈ લો, ગાડી લ્યો.
પટી ગયો, પટી ગયો.
કેટલી આવી?
ચાર.
સત્તર પાંચ.
સત્તર પોઈન્ટ પાંચ સેકન્ડમાં ચાર દળીઓ. ચલો ભાઈ નેક્સ્ટ.
હા,
ચાર માર નંબર આવ્યો.
એટલે હજી ફૂમતારજી બાચી.
તો હવે નવમા નંબર આવ્યો છે ભાવેશ. તો જોઈએ કે ભાવેશ કેટલા સેકન્ડ ની અંદર દસે દસ દળીઓ ગ્લાસમાં નાખે, બરાબર?
યાર એક પડે તોય સારું હોય તો.
ભાવેશ પહેલથી ના હારી જા. તો ભાવેશ આવ્યો છે જીતવા માટે.
જીતવા
જોવો છે ભાવેશ કેટલા જીતે છે
હારવા માટે.
હાલના ફૂંક ના મારતો.
વાઘુબા સ્ટાર્ટ કો.
રેડી
રેડી.
ફૂંકમ તો જીતી જાય.
સ્ટાર્ટ.
અરે અરે
વાહ, અરે વાહ,
પટીજી જીતી ગઈ.
ત્રણ.
અરે ટાંગ ચડાવવા આવશે હો.
ના.
અરે હરીફાઈ કરશે લાગે એવું. પટી પટી ગયું.
કેટલી?
બાર પોઈન્ટ તેત્રીસ સેકન્ડમાં છ. હાલે હું આગળ છું, હજી કે આગળ છું.
એક નીકળ્યો, અભિક નીકળ્યો ને?
અભી નીકળી ગયો.
હા, અભી નીકળ્યો. અભી હતા અડતાલીસ, અઢાર પોઈન્ટ અડતાલીસ.
એટલે વાઘુબા ને ડીકે ને વાઘુબા ત્રીજા નંબરે આવી ગયા.
ભાઈ દહમો.
ત્રીજા નંબર નક્કી નહીં જતા રહ્યા આમ.
તો હવે દસમા નંબરે આવ્યા છે આપણે ફૂમતારજી. તો જોઈએ કે ફૂમતારજી કેટલા સેકન્ડ ની અંદર દસે દસ દળીઓ ગ્લાસમાં નાખી છે, બરાબર?
તો હવે આયા છે ફૂમતાળજી, દસમો નંબર ને?
હા, દસમો નંબર.
Ready,
દસે દસ નાખવાની છે હો.
દહમો નંબર છે ને, દહે દહ નાખવાની છે.
હા.
નંબર.
સ્ટાર્ટ.
પેલી કોઈ.
અરે વાહ,
ટેકનિક થોડી પાછી પડી.
હવે સો જ રહી.
કિશન.
ના ના ચાલુ
અલ્યા એક નાખજે, એક નાખજે, એક નાખજે. પંદર પોઈન્ટ અડતાલીસ સેકન્ડમાં ફૂમતાડજીએ એક કે દડી ગ્લાસમાં નાખી નહીં. આ રેકોર્ડ છે, એને થોડું અલગ કરી બતાવ્યું.
ફૂમતાડજી આયા હતા ભમાવા, પણ ભમાઈ ના જ્યાં. ફૂમતાડજી ભમાવા આયા હતા.
ભાઈ અગિયાર નંબર.
અગિયાર નંબર મોજું લ્યો.
હવે મારી તમે.
લ્યો હરીભા.
અગિયાર નંબર કોણ ભાઈ?
બલ્લુભાઈ.
ઓહો.
સો ટકા જરૂર હતી.
લા ભીખના છૂટી. ભીખના લે, ભીખના.
તો હવે અગિયારમા નંબર આયા છે બલ્લુભાઈ. તો આવામ તો બલ્લુભાઈ કેવું જ નહીં પડે, બરાબર? તો જોઈએ કે બલ્લુભાઈ કેટલા સેકન્ડ ની અંદર દસે દસ દળીઓ ગ્લાસ ની અંદર નાખી, બરાબર?
Ready start.
Ready ready
વાહ, થોડી આગે આગે બધે. અલે આગે, હા, વાહ વાહ, અરે વાહ, એ અંદાજ મળી ગયો.
બાટલીથી પાણી ઉડે યાર.
હવે વાંધો નહીં.
આ બે નાખવી પડે, ના, નાખવી
એ, ના,
નાખવી પડે.
પૂરું કરો. બલ્લુભાઈએ ખાલી બે જ દળીઓ નાખી છે ગ્લાસમાં.
આબરૂજી.
ચલો ભાઈ, બારમા નંબર કોણ છે? તો બારમા નંબર આયા છે બાસ્કુજી, એટલે કે જલુબા. તો જોઈએ કે કેટલી દળીઓ એના ગ્લાસમાં નાખે છે, બરાબર?
બે દળીઓ બીજી એક્સ્ટ્રા લાવી દે, બાર નાખશે.
બાર.
એવું એમ?
રેડી.
હાથ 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 હાથ.
હાથ.
બધી દો, દોરડું લાવો લ્યા.
દોડું લાવો.
સ્ટાર્ટ. અરે વાહ,
અળવી ભૂખ તો નહીં બેઠો.
અરે ભાઈ, આ નહીં.
આની આ જ પોઝિશન.
આના પોઝિશન.
એ
હાથ નાખવાની છે હો, હાથ.
જીતી જાય.
હાલ ઉતાવળ કરવાની જરૂર નહીં.
હાથ નાખવાની છે.
ના, હાથ દળિયો હિત નહીં હવે.
સી હાથ. આ નહીં, બે નાખે તો થઈ જાય.
હા, જ્યા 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 જ્યા.
કશો વાંધો નહીં.
એકવી વીસ જીતે પહેલો નંબર આવે મોણો.
કોઈ છે બાજુ બાજી હવે?
જલુભાઈ ભલે છ દળીઓ નાખી, પણ હાલ કોમ્પિટિશનમાં નહીં, કારણ કે સેકન્ડ વધી ગયા હતા અહીંયા.
ભાઈ તેર નંબર, તેર નંબર.
એકવીસ સેકન્ડ.
બોલો, જીગાભાઈ નાઈ રહેવા દે. જીગાભાઈ આવતા.
હું તેર નંબર.
હા તો વાંધો નહીં, કિશન પછી જીગોભાઈ આવી જાય.
ફૂંક મારજે હો.
છે ને?
હોવે.
દૂરથી ફૂંક મારજે.
કિશન
એમ બો દળિયામાં.
પણ આ તો આંકડો થઈ જાય.
દળિયો જોઈ બીજી.
એક દળી જોજી.
હરાકમાં આવી જા.
એક દળી.
દળિયો જીજી.
ગભરાઈ જાય.
હા, આ રહી લે.
ગભરાવાનું નહીં હો લગી રે.
લે કર.
ગભરાઈ જ જાય, એક દડી નાખી ગભરાઈ જ જાય.
હેલો.
બહાર પડી છે હવે.
એ, એક મિનિટ.
ક્લાસમાં જતી રહે ને એટલે પટી ગયું.
તો હવે તેરમા નંબર આવ્યો છે કિશન. તો જોઈએ કે કિશન કેટલા સેકન્ડ ની અંદર દસે દસ દળીઓ ગ્લાસમાં નાખે છે, બરાબર?
થોડી તાકાત રાખજો.
Ready ready
Ready ready.
Start.
વાહ!
વાહ ભાઈ વાહ કીધું.
અરે વાહ! અરે યાર! એ!
ડુકવાડશો નહીં, ડુકવાડશો નહીં, ડુકવાડશો નહીં, ડુકવાડશો નહીં, ડુકવાડશો નહીં, ડુકાઈ જાય, ડુકાઈ ગયો યાર.
એ કિશન નંબર લઈ ગયો. અરે એક થઈ ગયો. ફોકસ કર.
નાખ નાખ. એ જ્યો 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 જ્યો.
પટી ગયું જ્યો.
અરે છેલ્લી છેલ્લી.
આ છ દળીઓ થઈ ગઈ.
અઢાર બ્યાસી.
તોય મારાથી ચેડે, તોય મારાથી ચેડે, મારાથી ચેડે.
ખરેખર એક એક- એક વસ્તુ છે કે કિશન આમ પૂરેપૂરી મહેનત કરે છે, જીતવા ઉઠી જાય છે, પણ એનો થોડો અળીએ સળી જાય છે, હેપટાઈ જાય છે, એના કારણે જીતી નહીં કહેતો. બાકી હેડો તો જબ્બર.
એક બાકી છે.
બધાને ફૂંકો મારી, પણ એ પહેલા બોટલની પહેલી દળી કોઈને ગ્લાસમાં નથી ગઈ, કિશનને જઈ હતી.
ચલો ના ભાઈ, ચલો ભાઈ, તો જીગાભાઈ આવે.
જીગો પટી ગયો, આઈ ગયો.
આઈ જાય.
ચલો ભાઈ, જીગોભાઈ બાકી છે.
તો હવે છેલ્લે આપણે આયા છીએ જીગોભાઈ, તો જોઈએ કે જીગોભાઈ કેટલા સેકન્ડની અંદર દસે દસ દળીઓ ગ્લાસમાં નાખી, બરાબર?
સમજો, હાથ નાખવાની.
ચલો ભાઈ, રેડી જીગાભાઈ?
કલાક જેવું હતો ને.
સ્ટાર્ટ.
અરે વાહ. બસ નહીં, યાર હાજી રે આવું હોય તો.
હા, હું નંબર કાઢ દોડો.
નાખવા દે, નાખવા દે.
જય જય જય.
નહીં જાય.
હું ફૂંકાવું ભેગો લે. હું
આ ફૂંકી દે.
બસ આઈ ગઈ.
લાવજો દળીઓ, લાવજો બધી.
કરણ. તો અમે આ ચેલેન્જમાં નંબર કાઢ્યા, બરોબર? પહેલા નંબર હશે દશરથ. અ, દશરથે નવ પોઈન્ટ સોળ સેકન્ડમાં છ દડીઓ નાખી, એટલે એનો પહેલો નંબર. બીજો નંબર છે મારો, મેં બાર પોઈન્ટ તેત્રીસ સેકન્ડમાં છ દડી નાખી, એટલે બીજો નંબર મારો. અને ત્રીજો નંબર છે આપણે વાઘુબાનો. વાઘુબાએ ચૌદ પોઈન્ટ જીરો ચાર સેકન્ડમાં છ દડી નાખી, બરોબર? એટલે ત્રીજો નંબર વાઘુબાનો. તો આપણે ઇનામ
કે યાર અમારો અમે ભલે નંબર
લો હરીબા, તો હરીબા પહેલું ઇનામ, બરોબર? લો વાઘુબા, આ ઇનામ તમારું.
ઇનામ લઈ લો, ઇનામ લઈ લો.
અને હવે મારું ઇનામ હું લઈ લઉં, બરોબર?
તો જય માતાજી મિત્રો, આજનો ચેલેન્જ વિડીયો વકણ પૂરું થાય છે. તો આ વિડીયોને બને એટલું લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ એસબી ફિટનેસ પાટણને સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી.